સુરત સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં સપડાઈ છે. ટ્રોમા સેન્ટરની સામે આવેલી પાણીની ટાંકીમાં સાફ સફાઈ કરવા માટે એક બાળકને ઉતારવામાં આવ્યો હોવાનો વીડિયો સામે આવ્યો છે. આ સાથે સફાઈ માટે ઉતારવામાં આવેલા અન્ય મજૂરને પણ કોઈ સેફટીના સાધનો આપવામાં ન આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આ બાબતે સિવિલનું તંત્ર અજાણ હોવાનું સામે આવ્યું છે. જોકે જાણ થયા બાદ આ અંગે જે તે વિભાગ પાસેથી ખુલાસો માંગવામાં આવ્યો છે. સુરત સિવિલ હોસ્પિટલ અવારનવાર વિવાદમાં આવતી રહે છે, ત્યારે હવે વધુ એક વિવાદમાં સુરત સિવિલ હોસ્પિટલ સપડાઈ છે. સુરત સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરની સામે એક પાણીની ટાંકી આવેલી છે. ગતરોજ આ પાણીની ટાંકી સાફ સફાઈ કરવા માટે 3 જેટલા મજૂરો લાવવામાં આવ્યા હતા. આ મજૂરો સાથે એક બાળકને પણ લાવવામાં આવ્યો હતો. મજૂરો દ્વારા પાણીની ટાંકીની સફાઈ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન આ બાળકને સફાઈ માટે અંદર મોકલવામાં આવ્યો હતો, ત્યારે સાથે અન્ય મજૂર પણ ગયા હતા. આ દરમિયાન કોઈ વ્યક્તિ દ્વારા બાળક પાસે પાણીની સફાઈ કરાવવામાં આવતી હોવાનો વીડિયો કેમેરામાં કેદ કરી લેવામાં આવ્યો હતો. વીડિયો બનાવવામાં આવી રહ્યો હોવાની જાણ થતાં બાળકને બહાર કાઢી લેવામાં આવ્યો હતો. જો કે સિવિલનું તંત્ર આ બાબતે અજાણ હોવાનું સામે આવ્યું હતું.
સમાજસેવી ધર્મેશ ગામી. જે રીતની ન્યૂ સિવિલ હોસ્પિટલની ટાંકી સાફ કરાવવા બાબતની ઘટના બહાર આવી છે, એક વ્યક્તિને જે રીતના કોઈપણ જાતના સાધનો વગર ટાંકી સાફ સફાઈ કરવા માટે ઉતાર્યો છે. આ ટાંકી સાફ સફાઈ કરવા દરમિયાન અગર ગૂંગળામણ કે કોઈપણ કારણથી એનું મૃત્યુ થાય તો એનું જવાબદાર કોણ? જે રીતના મહાનગરપાલિકાના જ્યાં પણ આ રીતની ટાંકીઓ હોય ત્યાં સાફ કરવા માટે કે ડ્રેનેજ સાફ કરવા માટે કમિશનર સુધીના લોકોની પરમિશન લેવાની હોય છે ને પછી એના જે કંઈ સાધનો હોય એ સાધનો પહેરાવીને જ એ ટાંકીને સાફ સફાઈ કરવાની હોય. પરંતુ જે રીતનું આ ન્યૂ સિવિલનું તંત્ર છે એમને એ ખબર જ નથી કે આ ટાંકી સાફ કોણ કરી રહ્યું છે, કેવી રીતના કરી રહ્યું છે. તો આ ખૂબ ગંભીર બેદરકારી છે. આવા લોકો પર, જે પણ આના જવાબદાર લોકો હોય તેવા લોકો પર પગલાં લેવા જોઈએ.
આ મામલે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ જિગીષા પાટડિયાએ જણાવ્યું હતું કે આ બાબતે જાણ થયા બાદ પીઆઈયુ વિભાગને મૌખિક અને લેખિતમાં જાણ કરવામાં આવી છે. આ બાબતે ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. આ સાથે સૂચના આપવામાં આવી છે કે આ રીતે કોઈપણ કામગીરીમાં બાળકનો ઉપયોગ ન કરવામાં આવે અને આવી કામગીરીમાં પૂરતી સુરક્ષા ધ્યાને લેવામાં આવે. પીઆઈયુ વિભાગ દ્વારા ખુલાસો આપવામાં આવ્યા બાદ આગળના વધુ પગલાં લેવામાં આવશે.
એક જાગૃત નાગરિકને જાગૃત મીડિયા તરીકે જ્યારે આ વાત તમારા તરફથી મારા ધ્યાનમાં આવેલી હતી, તો આ બાબતે હું એક બાબત ચોખવટ કરવા માંગુ છું કે સિવિલ હોસ્પિટલ અંતર્ગત તમામ જે પણ કંઈ બિલ્ડિંગો છે કે આ વસ્તુઓ છે એની રાખ રખાવ પીઆઈયુના અંતર્ગત આવે છે. જ્યારે આ વિડીયો અમારા ધ્યાનમાં આવ્યો ત્યારે અમે પીઆઈયુના જવાબદાર અધિકારીઓ સાથે વાત કરી છે. એમને પણ આ બાબતે ઊંડાણમાં અભ્યાસ કરી અને ખરેખર શું થયું છે એ બાબતે અમે એમની પાસેથી ખુલાસો માંગ્યો છે. અમે રાહ જોઈ રહ્યા છે કે એ લોકો આ વસ્તુના કોઈ પણ તારણ અને નિરાકરણ સાથે અમારી પાસે આવે. એ બાબતને ઊંડાણમાં અભ્યાસ કર્યા પછી જરૂરી પગલાં પણ લેવામાં આવશે અને ભવિષ્યમાં આ વસ્તુ ના થાય એના માટેની જરૂરી કાર્યવાહી પણ કરવા માટેના જરૂરી આદેશો કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.